Rahul ગાંધીની bharat jodo yatra અત્યારે ગોધરા પહોંચી છે અને ગોધરાના અમે એ જ જગ્યાએ છે જ્યાં આગળ આપ જોઈ શકો છો કે પાછળ રેલવે સ્ટેશન છે અને આગળ આજે આખું મુસ્લિમ વિસ્તાર છે, ત્યાંથી bharat jodo yatra જે છે તે અહીંયાથી નીકળવાની છે અને થોડીક જ મિનિટમાં અહીંયા bharat jodo yatra જે છે તે અહીંયા આગળ પહોંચે એ પહેલા જે ગોધરાના મુસ્લિમો છે તે લોકો શું કહી રહ્યા છે, કારણ કે પરિવર્તન થશે કે નહીં થાય અને ભારત જોડો યાત્રામાં એમને કેટલો ફરક પડશે એ પણ તેમની સાથે વાત કરીએ. चाचा, ये बताइए कितना फर्क पड़ेगा आपको, bharat jodo yatra यहाँ से rahul gandhi निकल रहे हैं, क्या कहेंगे?
ફરક તો પડેગા.
કઈ રીતે ફરક પડશે, શું લાગે છે?
આ ફેરી rahul gandhi જ આવશે.
અચ્છા, rahul gandhi જ આવશે, Congress આવશે એવું લાગે છે?
Congress આવશે.
અને કેમ એવું લાગે છે?
અત્યારે બહુ ત્રાસ બહુ વધી ગયો છે.
કઈ રીતનો ત્રાસ?
ભાજપનો. મોંઘવારીને બધું બહુ વધી ગયેલું છે.
તમારું શું માનવું છે?
અમારી એવી અપીલ છે કે Congress સરકાર આવે, પૂરા gujaratમાં ઇલેક્શન થાય તો E V M બંધ મશીન થાય, E V M બંધ મશીન થાય અને બ્લેક પેપરથી ચૂંટણી થશે તો જ સરકાર Congress આવી શકશે, નીકળે આ શક્ય નથી આવવાની. બે મુદ્દાની એ વાત છે કે સંસદના અંદર એ વાતચીત થઈ જોઈએ કે આપણે E V M બંધ મશીન થાય અને બ્લેક પેપરથી ચૂંટણી થાય એવી અમારી આશા છે, તો જ Congress સરકાર આવશે, નીકળ આ શક્ય બને નહીં. એટલું કેવું વિનંતી છે.
બેલેટ બેલેટ પેપરથી ચૂંટણી થવી જોઈએ.
હા, એકસો દસ ટકા બ્લેક પેપરથી થશે તો એકસો દસ ટકા આવી શકશે Congress સરકાર.
બિલકુલ, એકસો ને દસ ટકા જો બેલેટ પેપરથી થશે તો આવશે. તમારું શું માનવું છે, આ વખતે શું લાગે છે ચૂંટણીમાં કયો મુદ્દો હશે, તમારા માટે કયો મુદ્દો હશે?
હું તો વોટ નોખો નહીં ગયો, વોટ નોખવા જતો જ નહીં.
અચ્છા, વોટ નાખવા જ નથી જતા. વોટ તો નાખવો જોઈએ ને, દરેક વ્યક્તિએ વોટ નાખવો જોઈએ.
કોઈ વોટ નાખી કોઈ મતલબ જ નથી. અમારે કોઈ સરકાર મળવાનું, એ જ મજૂરી કરીને અમારે ખાવાનું છે.
એ જ બધું ખાવાનું છે અને એ જ મોંઘવારી સહન કરવાની છે.
તે કરવી જ પડે, અમારે ઉપરવાળો જ કરે છે, મોંઘવારી છે. કોઈની તાકાત rahul gandhi મોદીની બી નથી.
તમારું શું માનવું છે? આ ચાચાને પૂછીએ. ચાચા, શું માનવું છે તમારું, આ વખતે કોની સરકાર બનશે?
મને પૂછ કરી દે જે કહેવાનું એ.
ના ના, મને ખબર નથી સાહેબ, મને ખબર નથી પડતી,
આ ડ્રાઈવર છે, એ ગાડી ચલાવે છે, બધું પૂરું થઈ ગયું.
ખબર નથી પડતી.
ચલો, એમને બોલવું નથી. આપનું આપનું શું માનવું છે, આ વખતે સરકાર કોની બનશે?
rahul gandhi.
કેમ એવું લાગે છે કે rahul gandhiની સરકાર, કોંગ્રેસની સરકાર બનશે?
લાગતું નહીં, બનવી જ જોઈએ, બીજું કઈ છે નહીં. બધી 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 સરકાર બની ચેક કરી લીધી, કોઈ ફાયદો થતો નહીં. હવે rahul gandhiને આવવું જોઈએ.
અચ્છા, પહેલી વાર વોટ નાખશો કે પહેલા નાખ્યો તો?
ત્રીજી વાર નાખીશ.
બીજી વાર વોટ કરશો. શું લાગે છે, શું પરિવર્તન થવું જોઈએ?
Congress આવવી જોઈએ.
આજે Congress આવી જોઈએ.
આપકા ક્યાં માનના હે, શું થવું જોઈએ?
કોઈ બી સરકાર આવે, વસ્તુ તો એ જ થવાનું છે, જે પેલું થતું હતું એ જ થવાનું છે.
શું થાય છે એ તો કહો, શું થાય છે?
એ ભાઈ, મોંઘવારી તો બધા પર વધેલી છે ભાઈ. એ સરકાર આવે કે આ સરકાર આવે તો ભાઈ અમારા માટે તો બધું એક જ છે.
બિલકુલ, આપ બતાઈએ, ક્યાં કહેંગે આપ, શું થશે?
બસ, જે શું થાય, કશું ના થાય ને.
આ ગઈ વખતે એઆઈએમઆઈએમ ને તમે લોકોએ કોર્પોરેશનમાં વોટ આપ્યા હતા, આ વખતે લાગે છે પરિવર્તન થાય કે?
ના ના, પરિવર્તન તો સારું થવું જોઈએ બસ. જે સરકાર આવે પરિવર્તન સારું આવવું જોઈએ બસ. વિકાસ સારો થવો જોઈએ એટલું અમારું માનવું છે.
લાગે છે બીજેપી ના રાજમાં વિકાસ થયો?
વિકાસ તો થાય છે જ. બીજી કોઈ બી સરકાર આવે તો વિકાસ થવો જોઈએ બસ, એટલું અમારું કહેવું છે.
આપકા ક્યાં માનના હે?
નહીં, Congress ही આએગી.
કેમ એવું લાગે છે Congress આવશે?
બધા એક જોડે સાથ છે ને બધા.
પણ Congress તો નેતા જઈ રહ્યા છે.
કા કામ થઈ નહીં રહ્યું અહીંયા, કામ થતું નથી અહીંયા.
કામ થતું નથી એટલે Congress આવી.
હા.
કામ થતું નથી એટલે Congress આવી જોઈએ એવું કહેવું છે. અને આપ અહીંયા આગળ જોઈ શકો છો, આમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું લાગે છે આ વખતે ચૂંટણીમાં શું થશે?
કોઈ પરિવર્તન આવશે મેડમ.
પરિવર્તન આવશે એવું કેમ લાગી રહ્યું છે આપને?
આ ભાઈને પૂછો.
કયા એવા મુદ્દા છે જે તમે ધ્યાનમાં રાખીને વોટ નાખશો?
મોંઘવારીના હિસાબે.
મોંઘવારી. આપનું શું કહેવું છે? બોલે છે, વચ્ચે વચ્ચે બોલે છે પણ પછી જતા રહે છે. અને આપ જોઈ શકો છો કે આ જે મુસ્લિમ વિસ્તાર છે આખો ગોધરાનો, ત્યાં આગળ અત્યારે અમે છીએ અને અહીંયા આગળ લોકો જે છે એ આમ તો બોલવા માટે તત્પર છે પણ પછી બોલી નથી રહ્યા. અને bharat jodo nyay yatra છે, એ ન્યાય યાત્રા થોડીક જ મિનિટમાં અહીંયા આગળ પહોંચશે અને આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા આગળ જે લોકો છે તે લોકો પણ ભેગા થયેલા છે. મહિલાઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું, કેમ કે મહિલાઓ શું કહે છે એ પણ એટલું જ જરૂરી છે, ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ. મુસ્લિમ મહિલાઓ શું કરી, એ લોકોનું શું કહેવું છે એમની સાથે બી વાત કરીએ આપણે. બેન, એ કહો કે આ વખતે કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ આપશો તમે?
માસી, કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ આપશો?
હા, હવે અમે વિકાસનો મુદ્દો ધ્યાનમાં આપવાનો ને વધારે તો. હા, બહુ બેરોજગારી છે બધી બાજુ અમારી.
તમને લાગે છે કે પરિવર્તન થવું જોઈએ કે જે સરકાર છે, જે ચાલી રહ્યું છે બરાબર ચાલી રહ્યું છે, મોદી છે એ બરાબર છે?
હા, એમાં તો અમે શું કહીએ, એમાં તો શું કહીએ, બસ જેમાં આપને ફાયદો હોય, જેમાં ભલાઈ હોય એ કામ થવું જોઈએ.
જનતાનું કામ થવું જોઈએ,
જન જનતાનું કામ થવું જોઈએ, બરાબર છે.
બિલકુલ. અહીંયા અન્ય મહિલાઓ પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. શું તમને લાગે છે આ વખતે ચૂંટણીમાં કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને તમે વોટ કરશો?
અમે તો શું કહેવાય, સારામાં સારા આપણે કામ થવું જોઈએ.
તમે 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 કયા મુદ્દાને ધ્યાનમાં રાખીને વોટ કરશો?
અમે તો બસ જે અચ્છું લાગશે જ, આપણે તો બેવાય બરાબર છે, પણ જે અચ્છા હોય, અચ્છું કામ કરે એ જ કરવાનું. સારું.
મોંઘવારી તમારા લોકો માટે મુદ્દો છે ખરો આ વખતે?
મોંઘવારીમાં તો કઈ નથી, હમણાં તો સારું છે બધું, પણ તો બી સસ્તું થાય તો ફાયદો પબ્લિકને.
તમારું શું કહેવું છે?
સારું, બસ બરાબર જ છે ને. એ મોંઘવારી તો ઓછી થવાની જ છે, જે બી આવે તે. આપણે તો મોંઘવારી ઓછી થાય એ બહુ સારામાં સારું.
બિલકુલ, મોંઘવારી ઓછી થવી જોઈએ.
જેમ બને એમ આપણા આપને પબ્લિકનું સારું થવું જોઈએ ને. હા ને, આપણે વિકાસ થાય બધી રીતનો, અને આ જે હાલાત બધા છે એ બધા બરાબર થઈ જાય, એ એના લીધે આપણે ખાસ ધ્યાન આપવાનું છે.
બિલકુલ, વિકાસ થવો જોઈએ અને ખાસ કરીને જે મોંઘવારી છે, મોંઘવારી એક મુદ્દો ચોક્કસ છે અહીંયા આગળ લોકોનો. અને આપ જોઈ શકો છો bharat jodo nyay yatra જે છે તે હવે બસ થોડીક જ મિનિટમાં અહીંયા આગળથી રવાના થશે. યાત્રા અહીંયા પહોંચી ચૂકી છે અને આ દ્રશ્ય આપ જોઈ શકો છો ખાસ કરીને. અને આપણી સાથે અત્યારે ગોધરાના વરિષ્ઠ પત્રકાર શાર્દુલ ગજ્જર પણ જોડાયા છે. શાર્દુલભાઈ, એ કહો કે ખાસ કરીને આ વિસ્તાર અને અહીંયાના લોકોને સ્પર્શતા મુદ્દા કયા છે આ વખતે જે લોકસભાની ચૂંટણીમાં અસર કરે?
લોકસભાની ચૂંટણીમાં જે અગત્યના મુદ્દા હોય છે, જે નગરપાલિકાને જે લગતું હોય છે એ જ વસ્તુ ધ્યાનમાં લેવાતી હોય છે. પણ મૂળભૂત જે આ ઇલાકાની વાત કરીએ, આ ઇલાકામાં વિકાસ નામની કોઈ વસ્તુ નથી થઈ. તેના જ કારણે જે પ્રજા જે છે એ લોકોનો અનેક વખત આક્રોશ જોવા મળે છે. ભાજપ દ્વારા જો આ ઇલાકાની અંદર જો કામગીરી થઈ હોત તો આ નોબત ના આવતી. અત્યારે જો રાહુલ ગાંધીની આપણે વાત કરીએ તો રાહુલ ગાંધીને આ જગ્યાએથી વોટ મળી શકે છે, પરંતુ જીતવાના વોટ નથી થઈ શકતા. આ એક રાહુલ ગાંધીને જોવા માટેની પબ્લિક છે કે જે જોવા આવે છે એ લોકો વોટ આપશે તેવી કોઈ ગણતરી નથી ગોપી.
સાથે શાદુભાઈ, ખાસ જોવામાં આવે panchmahal ની અંદર, panchmahal માં આ વખતે તમને શું લાગે છે, કોનું પત્તું ભારે, પલ્લું ભારે છે અત્યારે?
જો આમ જોવા જાય તો કોંગ્રેસનું panchmahal જિલ્લામાં કોઈ અસ્તિત્વ જ નથી, કેમ કે આંગળીના વેડે ઘણા એટલા જ નેતા રહ્યા છે અને જે જૂના જોગી જે છે એ લોકોને દર વખતે રિપીટ કરવામાં આવે છે. માની લો કે રાજેન્દ્ર પટેલનું નામ હોય કે જૂના જોગીઓનું નામ લઈએ તો એવા જે જૂના જોગી જે છે, પ્રમુખ અજીતસિંહ ભટ્ટીનું નામ લઈએ, એવા લોકો રેસમાં છે. અને ક્યાંક લુણાવાડાના જે ધારાસભ્ય છે ગુલાબસિંહ, એમને પણ ટિકિટ મળવાના ચાન્સ છે. એટલે જ્યાં સુધી ઉમેદવાર નક્કી ના થાય ત્યાં સુધી એ લોકો કયા બેઝ ઉપર જીતશે એ કહેવું મુશ્કેલ છે. પરંતુ panchmahal જિલ્લાની અંદર અઢાર લોકસભાની જો વાત કરવામાં આવે એમાં બીજેપીનું પલ્લું સો ટકા ભારે છે.
અને કારણ કે જે રીતે આખી પરિસ્થિતિ નું નિર્માણ થયેલું છે, તમને શું લાગે છે, અહીંયા વિકાસ થયો છે? છેલ્લા પાંચ વર્ષમાં સાંસદે કામ કર્યું છે?
સાંસદે જો કામ કર્યું હોત તો સાંસદને એને રિપીટ કરવામાં આવતા. સાંસદને અમે ખુલ્લી ચેલેન્જ જ આપેલી હતી કે તમે જો કામગીરી કરી હોય પાંચ વર્ષમાં તો પાંચ વર્ષમાં એક તકતી બતાવી દે કે એક ટ્રેન રોકી હોય એવું બતાવી દે. આ સાંસદ દ્વારા ભાજપના રાજમાં કોઈ પણ પ્રકારની કામગીરી નહીં થવાને કારણે ગોપી અમને રિપીટ કરવામાં નથી આવ્યા. બીજી વસ્તુ આપણે કહીએ કે ઘેર ઘેર ને ગલીએ ગલીએ જે રીતે બીજેપીના નેતા ઊભા થઈ ગયા છે એ રીતે વિકાસ થયો હોય કે ના થયો હોય, પણ ઘેર ઘેર કે ગલીએ ગલીએ કોઈ બોલવા તૈયાર નથી. બીજેપીની એક ધાક એવી છે કે જેના કારણે કોઈ પણ વ્યક્તિ બોલવા તૈયાર નથી. વિકાસ માત્ર ને માત્ર કાગળ પર છે, એ ચાહે નલ સે જલનો હોય. નરેન્દ્ર મોદીની બહુ મોટી યોજના હતી કે લોકોને ઘેર ઘેર પાણી પહોંચાડવું, પરંતુ ઘેર ઘેર નળ પહોંચી ગયા છે પણ પાણી નથી પહોંચી, એવી આ જિલ્લાની પરિસ્થિતિ છે. અને સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો કોઈ પણ એવું કામ નથી કે જે ધારા સાંસદ દ્વારા આ કામગીરી જિલ્લાની અંદર કરાઈ છે કે જેને આંગળીના વેડે કહીએ કે આ કામગીરી સાંસદે કરી છે. એવી કામગીરી નહીં થવાને કારણે આ સાંસદને રિપીટ કરવામાં નથી આવ્યા. ગોપી,
સાથે તમને લાગે છે કે કોમ્પિટિશન થશે કે પછી one way Bharatiya Janata Party નીકળી જશે?
આ એક હાવ છે, rahul gandhi આવ્યો છે અને લોકો જોવા આવે છે એટલે એક માહોલ બનશે. આ માત્ર બે ત્રણ દિવસનો એક હાવ છે કે જે પબ્લિક મહેનત કરી રહી છે. તમે જોશો કે કોંગ્રેસના જેટલા પણ પોસ્ટર લાગ્યા છે એમાં ગોધરાના એકેય નેતાના પોસ્ટર નથી, એકેય congress નેતાના પોસ્ટર નથી કે કાર્યકર્તાઓ જે મહેનત કરે છે એમના પોસ્ટર નથી. એટલે આમ જોવા જાય તો અત્યારે ગોધરાની અંદર સોથી પણ વધારે બેનરો લાગેલા છે, પણ લોકલ જેને કહીએ એવો એક પણ નેતાનો ફોટો નથી. અને જે કાર્યકર્તાઓ દોડી રહ્યા છે, કામ કરી રહ્યા છે, એ માત્ર બાય બાય ચાઇની વાળું છે ગોપી. અને મૂળ મુદ્દાની જો વાત કરવામાં આવે તો હવે એ લોકો જ્યાં સુધી ઉમેદવાર નક્કી નહીં કરે ત્યાં સુધી અત્યારે બીજેપીનું જ પલ્લું ભારે છે. અને બીજેપીને વોટ આપે કે ના આપે, બીજેપીની સીટ અહીં અઢાર વિધાનસભામાં આવશે તેવું સ્પષ્ટ છે.
બિલકુલ, અહીંયા આગળ અત્યારે બીજેપીની જે જીત હોય એવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, પરંતુ rahul gandhiની bharat jodo yatra જે છે તે અહીંયા પહોંચી છે. હવે એની કેટલી અસર થશે તે પણ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.